કપડવંજ ટાઉન પોલીસની ની સતર્કતા અને ટ્રેપ ગેંગ ઝડપાઈ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના ના પીઆઈ પીએસઆઈ સહિત સમગ્ર ટીમે હની ટ્રેપ કરનારી ગેંગને ઝડપતા પ્રશંસનીય કામગીરી કરતા ચોમેર પ્રશંસા સોશિયલ મીડિયાની એપ્લિકેશન ઉપર ફેક બનાવી સિનિયર સિટીઝનને ને હની ટ્રેપ ફસાવી નાના પડાવતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત નવ આરોપીને ઝડપી પાડ્યા બે કાર એક એક્ટિવા તેર મોબાઈલ અને એક લાખ સત્યાસી હજાર રોકડ સહિત પંદર લાખ દસ હજારના મુદ્દા માલ કબજે કર્યો નવ આરોપીમાંથી ચાર આરોપી પૂર્વ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું સામાવ્યું પૂર્વ નિયોજિત ગુનાહિત કાવતરુ રજી પ્રીતિ પટેલ નામની ફેસબુક આઈડી બનાવી મિત્રતા કેળવી મહિલાએ વોટ્સએપ અને વોઇસ કોલ કરી રૂબરૂ મુલાકાત ગોઠવી અને ટ્રેપમાં ફસાવ્યા મુલાકાત સમયે ગેંગના અન્ય સભ્યોએ વિડીયો બનાવી ખોટા આક્ષેપ લગાવી બદનામ કરવાની ધમકી આપી હતી મીડિયામાં વિડીયો વાયરલ કરી સમાજમાં બદનામ કરવાની ધમકી આપી છ લાખ રૂપિયાની માતભર રકમ માંગી ત્રણ લાખ રૂપિયા આપ્યા હોવા છતાં બાકીના ત્રણ લાખ માટે માંગણી કરી ચાલીસ જેટલા સીસીટીવી ફૂટેજ વાપરેલા વાહનો તેમજ સોશિયલ મીડિયાના વિવિધ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી નવારોપીને ઝડપી પડ્યા ચિલોડાથી બે લાખ અને પાટણ નાગરિક પાસેથી એક લાખ વીસ હજાર રકમ પડાવી હોવાનું સ્વીકાર્યું નવા આરોપીમાં સાત પુરુષ અને બે મહિલા ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી જેમાં એ પ્રકારની સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને એની અંદર એક મહિલાનો ફોટોગ્રાફ હોય છે અને સામે એકબીજાના મોબાઈલ નંબર જે છે એની આપ લેખ અને જે સિનિયર સિટીઝન ને ટ્રેપમાં લેવા માટે એ જે મહિલા છે એ કપડવંજ ખાતે આવે છે અને ત્યારબાદ બંને બેઠા હોય છે એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે છ લાખ રૂપિયા માગવામાં આવે છે એમાંથી ત્રણ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે ત્રણ લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો પોલીસે ખંડણી અપહરણ ગુનાહિત કાવખરૂ મારવાની ધમકી અને આઈટી એક્ટ આ મુજબનો ગંભીર ગુનો દાખલ કરી અને અમારા કપડવન ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ આ ગેંગની અંદર સંકળાયેલા ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરી અને મોટાભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે પોલીસને ખૂબ સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનો છે કે આ લોકોએ અન્ય જગ્યાઓએ પણ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા ઉપર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના હની ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ્ત મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલાં જ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવો આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે જો આરોપીઓની વાત કરું તો દિપેશ કુમાર ધોળુ એ દહેગામના છે ખુશબુ ઉર્ફે ખુશી ચૌહાણ એ સાકરોડિયા હિંમતનગરના આલુસિંહ ભરતસિંહ મકવાણા વડોલ સાબરકાંઠા વિજયસિંહ હરિસિંહ વાઘેલા મોતીપુરા હિંમતનગર સાબરકાંઠા અશ્વિનસિંહ વિનોદસિંહ ચૌહાણ વડોલ ઇડર સાબરકાંઠા પંકજગીરી શિવગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા દક્ષાબેન ઉર્ફે ટીનાબેન જગદીશગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા જય હસમુખભાઈ પટેલ ઉમા પાર્ક સોસાયટી બેગામ નજીર મિયા બાલુ મિયા કુરેશી ખુબલિયા તાલુકો કપડવન જિલ્લો ખેડા આ તમામ આરોપીને પકડી અને એમની પાસેથી જે ફોર વ્હીલ રોકડ મુદ્દામાલ એક્ટિવા મોબાઈલ ઘણો બધો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે હાલ એમનું ટેકનિકલ એનાલિસિસ પણ થઈ રહ્યું છે અને એફએસએલ ની મદદ લઈ આમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે અન્ય મુદ્દામાલ જે રિકવર કરવાનો બાકી છે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે પકડવા જતા હા કારણ કે એમને જે બીજો વાયદો કર્યો હતો અને એ બાબતના જે આ વિક્ટીમ છે એ એમને પૈસા આપવા માટે જ્યારે ગયેલા ત્યારે લોકો ગાડી લઈને આવેલા પરંતુ જ્યારે પોલીસે નજીક જઈને પકડવાનો ટ્રાય કર્યો ત્યારે લોકો ભાગી જવાની કોશિશ કરેલી પરંતુ અમારા જે કપડમ ટાઉન પી એ જનકસિંહ દેવડા છે એને મૂકો મારી અને ગાડીનો કાઠ તોડી અને ગાડીને રોકી લીધેલી એ દરમિયાન એમને હાથમાં સામાન્ય ઇન્જરી થયેલી અને એ બાબતે અમે તાત્કાલિક ડૉક્ટરનો પણ સંપર્ક કરી અને એમની પ્રાથમિક સારવાર કરાવેલી છે પરંતુ એમની સતર્કતા અને બહાદુરીને લીધેલી તાત્કાલિક સ્થળ ઉપરથી જ આરોપી પકડાઈ ગયેલા અને નહીતર આરોપી ભાગી છૂટવાની પૂરેપૂરી શક્યતાઓ હતી આ આરોપીઓ જે છે નવ એમાંથી આ જે દિપેશ પટેલ છે એ મુખ્ય આરોપી છે એની વિરુદ્ધમાં ચારેક જેટલા ગુના નોંધાયેલા છે અને અન્ય જે આરોપીઓ છે એ પૈકીના બીજા ચારેક આરોપી એવા છે કે જેની વિરુદ્ધમાં અન્ય બીજા ગુનાઓ પણ નોંધાયેલા છે પરંતુ આની અંદર જે મુખ્ય સૂત્રધાર છે એ દિપેશ છે અને જે અન્ય આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે પણ દિપેશની વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ છે અન્ય આરોપીઓની વિરુદ્ધમાં સામાન્ય ગુનાઓ છે